સોરઠ ભૂમિ પાવનધામ, બહુ પવિત્ર ભૂમિ છે સૌરાષ્ટ્રની, સંતોની ભૂમિ છે. આપણા શનિદેવ છે ને બળિયો, આ બધા શનિ શિંગણાપુર જાય મહારાષ્ટ્રમાં, જેને શનિની પનોતી હોય. તમને ખબર નહીં હોય, શનિનો જન્મ સૌરાષ્ટ્રમાં થયો છે. હાથલા ગામ છે, શનિદેવનું જન્મસ્થાન સૌરાષ્ટ્ર છે. અને આજે પણ સૌરાષ્ટ્રમાં જેટલા સંતો થયા ને એટલા સંતો ક્યાંય નથી થયા. તમે સૌરાષ્ટ્રમાં જાઓ તો ઠેર ઠેર તમને સદાવ્રત જોવા મળે. વીરપુરમાં સદાવ્રત, સત્તાધાર જાઓ તો ત્યાં સદાવ્રત, અમારા પરબ જાઓ તો ત્યાં સદાવ્રત. અને સતદેવીદાસ અમરદાસ બાપુ, ઓહો બાપુ, હે ઓ પરબની જગ્યામાં જાજો તો ખરા, ભક્તિ કોને કહેવાય? પરબની જગ્યા કોઢિયાની સેવા કરે જ્યારે કોઢમાં શરીરમાં નીકળે ને, અને ઘરનું ગમે એટલું વાલું વ્યક્તિ હોય ને, કોઢ નીકળે ને તેને એને બાજુમાં આવવા ન દેતા, કે એનો ચેપ આપણને લાગી જાય, શરીર બગડી જાય, એવી એવી પરિસ્થિતિ હતી. અને એ ગમે એવો ધનવાન, ગમે એવો મોટો માણસ હોય, એને પણ જો રાજાને કોઢ નીકળો કે રાણીને કોઢ નીકળો એટલે એની જિંદગી પતી ગઈ એ સમયમાં. અને એવી રીતે અત્યારે કેમ આપણે કોવિડમાં કોઈને વાયરસ થઈ ગયો, કોરોના વાયરસ આવી ગયો હોય તો આપણે એને કહેતા ને ભાઈ રૂમમાં પુરાઈ જાય, બહાર નીકળતા નહીં. મોતની બીક બધાને લાગે, ઓલાને પૂરી દેતા, થાળી ન્યા આવશે. એમ જેને પણ કોઢ થતો તો કાઢી મૂકતા ઘરની બહાર. અને એ બિચારા અનાથ થઈને ગામમાં રખડતા હોય કોઢિયા લોકો, કોઈ એની પાસે જાય નહીં, કોઈ એની સાથે એને અછૂત, એને તિરસ્કાર આપે, ભાઈ આગો રે, આગો રે, આગો રે. એની જિંદગી કેટલી દુઃખદ થઈ જાય. અને એ દેવીદાસ બાપુને એ અમરમાં એવા કોઢિયાને લઈ આવો જેનું કોઈ ન હોય ને એને પોતાના ઘેરે રાખે અને પોતે માગવા નીકળે અને એ કોઢિયા લોકોની સેવા કરતા. એ કેવો ભેખ. આજે પણ પરબમાં જે સમૃદ્ધિ છે એ દેવીદાસ બાપુને અમરમાં એનું તપ છે ને, એનું પુણ્ય છે, ભવ્ય મંદિર છે. તો સૌરાષ્ટ્ર એ સંતોની ભૂમિ છે. સૌરાષ્ટ્રમાં તો ઠેર ઠેર સદાવ્રત ચાલે, રામના નામે રોટલો ચાલે. આખી દુનિયામાં તમે જાઓ ને, બે પ્રાંત છે ને એણે આતિથ્ય ધર્મ બહુ સારી રીતે નિભાવ્યો, ખવડાવવાની પરંપરા. એક તો તમે પંજાબ જાઓ, તમે સાવ અજાણ્યા હશો, ગમે એ માણસ પંજાબમાં જાય, પંજાબમાં ભૂખ્યો નહીં કોઈને ને કોઈ આવીને કહેશે કે ચલો મારે ઘેર જમી લ્યો. આપણા પંજાબી ભાઈઓ લંગર તમારે મુંબઈમાં ચાલતું જ હશે. વિશ્વના ખૂણે ખૂણે લંગરની સેવા ચાલે. અમારા લંડનમાં મારા ઘરથી માત્ર 4-5 કિલોમીટર એક મોટું ગુરુદ્વારા છે. 24 કલાક લંગર ધમધમે હો, 24 કલાક. 2 વાગે ભૂખ લાગી હોય ને તમે જાઓ તો તમને રોટલો મળે ત્યાં. અને અમારા ઘણા બધા એ આપણા હિન્દુ ભાઈઓ, શીખ ભાઈઓ એ આખી રાત રસોડાની સેવા આપતા હોય. અમૃતસર સુવર્ણ મંદિર જાઓ તો પંજાબના લોકો, આપણા શીખ ભાઈઓ એ અન્નદાનમાં બહુ માને. અને એવી રીતે સૌરાષ્ટ્રમાં તમે સૌરાષ્ટ્રના કોઈ પણ ગામડામાં જાઓ, તમે ભૂખ્યા નહીં છો, કોઈને ને કોઈ તમને લઈ જશે, તમને પ્રેમથી જમાડશે. એ પુણ્ય ભૂમિ છે, એ સૌરાષ્ટ્ર સુરાષ્ટ્ર ભૂમિ છે, પાવનધામ છે.